ખબર ત્યાં સુધી દસ ટકા સારા કામ કરો બાકી નેવું દુઘરાણી બીજો કઈ ધંધો કરતા તમે તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી તો તમારા પાંચસો ના ફિરકા લેવા પડે અને પાંચસો પાંચસો ના મફત ના ફીરકા તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા મારા બાપનું છે સાલા લુખાઓ ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસવાળાનો મળત્યો આવી મારી પાસે ફિરકી લઈ ગયો બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને ફેરકીમાં દોરો કટિંગ થઈ જાય છે ઘરની મારા છોકરાને ફેરકી સગાવાની માણસને આપી દીધી સતા મને કે આગલા જે ફિરકીમાં દોરી છે મને આપી દો મેં કીધું નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસ વાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો તો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડી ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટોનો માર મારવામાં આવ્યો મા બેન સામે ગાળો આપી મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય ત્યારે વાયરલ કરી દેવાનો અમે કોઈ બીતા નથી આવી ઘટના બની ઓકે અને તમારે વિકલાંગતા છે ને હા હું અપંગ છું છતાં મને અહીંયા રોડ જાહેરમાં જ માર્યો હતો બરાબર છે અને તમારી પાસેથી ફીરકાઓ લઈ જાય છે આ પરનો હા સાત આઠ લઈ ગયા રાતે પીસીઆર આવ્યા હતા બધા કોઈ ફીરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી ઓકે અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો

કે પેલા મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એ તમે તમે કરજો એટલે નોટિસ ઓફ મને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તુસલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ લઈ લો ચાલો બરાબર તે એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ના વાંચો એ સરકો એક એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપીરન્સ આપાલો બરાબર ચાલો ધન્યવાદ આ પોલીસ મને જે નોટિસ આપવા આવી હતી એ નોટિસ આપણે સ્વીકારી નહી એટલે કે સેમ નોટિસ આપણને પોસ્ટ દ્વારા મોકલાવેલ છે હવે આ નોટિસ ની અંદર શું છે ને એ હું આપને સૌને જણાવવા માંગુ છું આ નોટિસ માં એવું છે કે જે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ની કચેરી હોય ત્યાંથી નિર્દેશ જારી થયા છે કે આ સમગ્ર ઘટના બાબતે શું હકીકત છે એ માહિતી મોકલો એટલે એ બાબતે સરખાણા પીઆઈ દ્વારા મને ત્રણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે બધા પુરાવા માંગ્યા છે મારી પાસે અલગ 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 પ્રકારના પેલા પુરાવા મારી પાસે એવા માંગવામાં આવ્યા છે કે પોલીસ એ પાંચસો પાંચસો ના ફિરકા ઉઘરાવે છે એ બાબતનો પુરાવા રજૂ કરો કોની મારફતે મંગાવે છે ક્યારે મંગાવે છે તો પુરાવા હોય ને ત્યારે જ અમે કઈ બોલ્યા હોય એ પુરાવા તો હું રજૂ કરું જ છું અને પુરાવા તો શું આખી દુનિયા જાણે છે કે પોલીસ ક્યારે શું મફતમાં લે છે તકલીફ એ પડે છે કે કોઈ બોલતું નથી અને હું બોલું છું એ એ કોઈને ગમતું નથી વસ્તુ છે કે તમને મફતમાં લેવામાં શરમ નથી આવતી પણ જો કોઈ એવું ખે કે મફતમાં લીધું તો તમને શરમ આવે છે પુરાવા રજૂ કર્યા છે અને માંગ્યા છે ને એટલે એક કોમ્પ્લિમેન્ટરી બોનસમાં એક વધારે એવિડન્સ આપું છું જેમાં ભાગલચાલ રસ્તા ખાતે પીસીઆર વાન એ પતંગના તમામ સ્ટોલ પાસેથી પતંગો પીસીઆરમાં મૂકાવે છે પીસીઆર કહેવાય છે તો ઇમરજન્સી વેહિકલ જેનું કામ કંટ્રોલ રૂમના દાયરામાં રહી અને ગુનાખોરી નાચવાનું કામ છે જેમનો ડ્રાઈવર માંથી ઉતરી પણ ના શકે જો ઉતરવું હોય તો બીજા કોઈને મૂકવું પડે એટલું મોટું એને ઇમરજન્સીનું કામ સોંપવામાં આવ્યું છે પણ એ તમામ કામ સાઈડમાં રાખી અને પીસીઆર વાન એ ફિરકા અને પતંગની ની કરવા નીકળી પડે ને ત્યારે અમને દુઃખ પણ થાય અને હવે જો પુરાવા આપ્યા છે ને તો આ સંદર્ભે તપાસ પણ કરજો કે આ ફિરકા અને આ પતંગ એ પીસીઆર ને ઉઘરાણી કરવા નીકળવાની કેમ જરૂર પડી બીજો અને ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે જે ટૂંકમાં સમજાવું એ પ્રકારનો છે કે પોલીસ સ્ટેશનની અંદર દારૂ પીવડાવવામાં આવે અને ખોટા દારૂના કેસ કરવામાં આવે એવા તમામ પુરાવા રજૂ કરવા વિનંતી આ તો એક એવી વાત થઈ ગઈ મને એક ગીત આપણું ગુજરાતી યાદ આવે કે મારો ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે રહ્યા છો એ વ્યક્તિને તમે પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા ત્યાંથી લઈને એને તમે પોલીસ સ્ટેશનમાંથી છોડ્યો ત્યાં સુધીના સીસીટીવી કેમેરા આ તપાસના કારણે રજૂ કર દો દૂધ નું દૂધ ને પાણીનું પાણી ખબર પડી જશે કે દારૂ પીવડાવ્યો છે માર્યો છે કે નહીં પણ તકલીફ ક્યાં પડે છે ભલે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા ને એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ તમારે તમારી અંદર મનોમંથન નથી કરવું અને ઉપરથી પછી આવા પુરાવા આપો પુરાવા આપો પુરાવાની ક્યાં જરૂર છે તમે પુરાવા જાતે મેળવી લો ને તમે પોલીસ સ્ટેશનમાં શું કરો છો તમને તો ખ્યાલ જ હોય ને તો મારી એક નમ્ર વિનંતી છે પીએસસી ને કે આપ શ્રી ખુદ જ આના સીસીટીવી કેમેરા કાઢો પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણાના આ અરજીમાં તપાસના કામે રજૂ કરો અને બીજી એક વિનંતી છે કે એ જે સીસીટીવી કેમેરા છે ને એને રિટેન જપ્ત કરીને સાચવીને રાખ દેજો કોર્ટમાં જયારે ન્યાયિક કાર્યવાહીમાં અમારે જરૂર પડશે ને ત્યારે અમે મંગાવીશું ત્યારે તમારે લાવવા પડશે એટલે એને એક રિટેન કરીને પણ રાખજો અને આ વિડીયો વાયરલ થયા પછી અનેક ઘણા તર્ક વિતર્કો ચાલુ થઈ ગયા છે જે બાબતે પણ મારે થોડીક વાત કરવી છે

જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી જેને રક્ષક તરીકેની એક ડ્યુટી મળી છે જેને પૂરા ડિસિપ્લિન એના ટ્રેનિંગ દરમિયાન શીખ્યા છે અને પોલીસ કર્મચારી એમનો મિત્ર ફોન કરે એટલે રસ્તા ઉપર યુનિફોર્મ વગર આવી જાય અને જાહેર જનતા સાથે એક છીછોરો એક ટપરી એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો હોય એમ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખા જ કહેવાય અને પોલીસ કર્મચારી ના કહી શકાય નાનપણથી પોલીસની છબી અમારા મનની અંદર રક્ષક તરીકેની છે એ છબી આવા અમુક પોલીસ કર્મચારીઓ એ કલંકિત કરી રહ્યા હોય ને ત્યારે એ બોલવું પડે બાકી ઘણા પોલીસ કર્મચારીઓ છે જે ઈમાનદાર છે અને આ બધી માહિતી અમને કોણ આપે છે ક્યાં શું થાય છે ક્યાં હપ્તા લેવાય છે એ તમામ ઈમાનદાર પોલીસ કર્મચારીઓ છે જે ડિસિપ્લિનના દાયરામાં રહી છે લોકોની સુરક્ષા કરે છે અને બેયમાનીની માહિતી અમને અમારા સુધી પહોંચાડે છે તો એ તમામ પોલીસ કર્મચારીઓને સેલ્યુટ છે પણ જે બેયમાનો છે જે ભ્રષ્ટાચારીઓ છે જે જાહેર જનતા સાથે મનમાની કરે છે ગાળાગાળી કરે છે મારપીટ કરે છે એમને તો જ કહેવાય મારી પરિભાષામાં એમને પોલીસ કર્મચારીઓ ના કહેવાય નોકરી ના થતી હોય ને તો એમને છોડી જ દેવી જોઈએ અને વિરોધ કરવાનો તો ભાઈ જે તમામને અધિકાર છે એમાં મને કંઈ વાંધો નથી તમારે મારી વિશે જે વિરોધ કરવો હોય એ વિરોધ કરી શકો અને આ નોટિસમાં જે આ પ્રશ્નો છે ને એ જોઈને મને વિચાર આવે કે ભારતની બંધારણની ધારા ઓગણીસ એક એ મને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે જ્યાં સાચું છે સાચું અને ખોટું છે હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને આપેલી છે તો મારી આ આઝાદીને છીનવવાવાળા તમે કોણ છો તમે કઈ રીતે મને એવું કહી શકો કે તમે આમ કેમ બોલ્યા ને તમે કે તેમ કેમ બોલ્યા જે વ્યક્તિ ખોટું કરે છે જાહેર જનતા ઉપર દમન કરે છે એના વિશે બોલવું એ કે ગુનો છે એ ક્યારેય ગુનો ના બને મારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે જે હું વાપરું છું અને વાપરીશ જાહેર જનતા ઉપર જયારે પણ દમન થશે ને ત્યારે એનો અવાજ મેહુલ બોગરા બનશે અને એનો અવાજ જે મંજિલ સુધી પહોંચાડવાનો છે ને આ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડશે અને એમાં એક્શન પણ લેવાશે અને એમાં ન્યાયિક કાર્યવાહી પણ કરાવીશું